Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું શાક. તો એકદમ સરળ રીતે કાઠિયાવાડી આખી ડુંગળીનું શાક બનાવીશું, જે ખાસ કરીને શિયાળામાં ખૂબ જ બનતું હોય છે. તો એના માટે મેં અહીંયા કને નાની જે ડુંગળી આવે છે એ લઈ લીધી છે. તો આ અઢીસો ગ્રામ જેટલી ડુંગળી છે. તો હવે આપણે એની છાલ છે એ કાઢી લેવાની છે. તો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ આપણે અલગ કરી લઈશું અને પછી એની છાલ છે એને પણ અલગ કરી લઈશું. અહીંયા કને ડુંગળીની છાલ ઉતારવા ટાઈમે થોડું ધ્યાન રાખવાનું કે ઉપરનો જે ગાંઠનો ભાગ હોય એ નીકળી ના જાય. જો ઉપરનો ગાંઠનો ભાગ નીકળી જશે તો ડુંગળી છે એ તળવા ટાઈમે એકદમ અલગ થઈ જશે. તો એટલા માટે અહીંયા કને છાલ ઉતારવા ટાઈમે થોડું ધ્યાન રાખવાનું અને જે ડુંગળી આવે એકદમ જે નાની સાઇઝની આવે એનો જ ઉપયોગ કરવાનો. ખાસ કરીને અત્યારે શિયાળામાં આવી નાની ડુંગળીઓ મળતી હોય છે. તો અહીંયા કને હું બધી જ ડુંગળીની આવી રીતના છાલ ઉતારી અને રેડી કરી લઈશ. આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શિયાળામાં તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા કને મેં ડુંગળીની છાલ આવી રીતના બધી અલગ કરી લીધી છે. તો હવે આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા કને બે મીડિયમ સાઇઝના ટમાટર લીધા છે, જેના મેં મોટા કટકા કરી લીધા છે. એના સિવાય બે ચમચી તલ લીધા છે અને અહીંયા કને મેં ગાંઠિયા લીધા છે, જે નાયલોન ગાંઠિયા આવે એનો યુઝ કર્યો છે. અહીંયા કને તમે પીળી સેવ આવે એ પણ લઈ શકો છો. અને ટમાટર જો ખાટા હોય તો બે લેવાના અને મોડા ટમાટર હોય તો તમે અહીંયા કને ત્રણ કે ચાર ટમાટર લઈ શકો છો. તો હવે આ બધાને આપણે સાઈડ પર મૂકી દઈશું અને એક મિક્સચર જાર લઈ લઈશું. એની અંદર સૌથી પહેલાં આપણે ગાંઠિયાને ગ્રાઇન્ડિંગ કરી લેવાના છે. તો અહીંયા કને મેં ગાંઠિયાને સારી રીતના પીસી લીધા છે. તો ગાંઠિયા આપણા પીસાઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટની અંદર કાઢી લેવાના છે. તો અત્યારે મેં ગાંઠિયાને એક પ્લેટમાં કાઢી લીધા છે. તો હવે આપણે આવી જ રીતના તલને પીસવાના છે. તો ગાંઠિયાને સાઈડ પર મૂકી અને હવે આપણે તલને પીસી લઈશું. તો અહીંયા કને મેં બે ચમચી તલનો યુઝ કર્યો છે. તમારે વધારે તલ લેવા હોય તો તમે એ પણ લઈ શકો છો. તો તલ પણ આપણા સારી રીતના પીસાઈ ગયા છે. તો એને પણ આપણે એક બાઉલમાં કાઢી લીધા છે અને હવે આપણે એની અંદર ટમાટરને પીસી લઈશું. તો ટમાટરની અહીંયા આપણે પ્યુરી કરવાની છે. તો અહીંયા કને આ દેશી ટમાટર છે એટલે મેં બે ટમાટરનો યુઝ કર્યો છે. તો હવે ટમાટરની પણ આપણે સારી રીતના પ્યુરી બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો ટમાટરની પણ મેં એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈ મૂકી દેવાની છે અને ગેસને આપણે ઓન કરી લઈશું. કઢાઈની અંદર આપણે તેલ લેવાનું છે. તો અહીંયા કને ત્રણ મોટા ચમચા મેં તેલ લીધું છે, કારણ કે અહીંયા કને આપણે ડુંગળીને ડીપ ફ્રાય કરવાની છે એટલા માટે. તો અહીંયા કને ત્રણ મોટા ચમચા તેલ લઈ લઈશું અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું.
તેલ આપણું થોડું ગરમ થાય એટલે હવે આપણે જે ડુંગળીઓ હતી એને ઉમેરી દેવાની છે. તો એક એક કરી અને બધી ડુંગળી હું અહીંયા કને ઉમેરી દઈશ. તો અહીંયા કને ડુંગળીને મેં શેલો ફ્રાય કરી છે. જો તમારે અહીંયા કને ડુંગળીને બાફીને લેવી હોય તો તમે ડુંગળીને બાફીને પણ લઈ શકો છો. તો એના માટે ડુંગળીને વરાળે જ બાફવાની. તો અહીંયા કને મેં બધી ડુંગળી ઉમેરી દીધી છે અને હવે આપણે એને તેલની અંદર મીડિયમ ગેસ પર આવી રીતના ફ્રાય કરી લેવાની છે. તો બીજી બાજુ એક બાજુ થઈ જાય એટલે બીજી બાજુ એને પલટતા રહેવાનું અને ગેસની આંચ મીડિયમ રાખવાની. ફાસ્ટ ગેસ પર તમે કરશો તો ડુંગળી અંદરથી કાચી રહેશે અને ઉપરથી બળી જશે. તો આવી રીતના એને ફેરવતા રહીશું આપણે અને બંને બાજુ સારી રીતના એને કૂક કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે એક બાજુ કૂક થઈ ગઈ છે અને બીજી બાજુ પણ આવી જ રીતના આપણે એને કૂક કરી લઈશું. તો અહીંયા કને ડુંગળી આપણી સારી રીતના કૂક થઈ ગઈ છે. તો હવે આપણે એને પ્લેટની અંદર કાઢી લઈએ. અહીંયા કને ડુંગળીને ફ્રાય થતાં પાંચથી સાત મિનિટ જેટલો ટાઈમ લાગે છે. તો અહીંયા કને મેં બધી પ્લેટમાં કાઢી લીધી છે. વધારાનું તેલ છે આપણે કાઢી લઈશું અને બે ટેબલ સ્પૂન જેટલું તેલ અંદર રહેવા દઈશું. તો હવે આપણે એની અંદર તલના ભૂકો ઉમેરી દેવાનો છે અને એને સારી રીતના મિક્સ કરી લઈશું. એકદમ ચલાવતા રહીશું જેથી આપણા તલ છે એ બળી ના જાય. એક મિનિટ જેવું એને સારી રીતના તેલની અંદર સાંતળી અને ત્યારબાદ હવે આપણે એની અંદર ટમાટરની પ્યુરી ઉમેરી દઈશું. અહીંયા કને તમે આદુ અને લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો. તો હવે આપણે એને સારી રીતના મિક્સ કરી લેવાનું છે અને એક મિનિટ જેવું આપણે ટમાટરને સતત ચલાવતા રહીશું. ત્યારબાદ હવે આપણે એની અંદર મસાલા કરીશું. તો બે ટેબલ સ્પૂન જેટલું મેં કશ્મીરી લાલ મરચું લીધું છે, જેનાથી કલર એકદમ સારો આવે છે. અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે હળદર પાવડર ઉમેરીશું. સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. આ મસાલાને ટમેટાની પ્યુરી સાથે એકદમ સારી રીતના આપણે મિક્સ કરી લઈશું. અહીંયા કને આપણે લો ટુ મીડિયમ ગેસ રાખીશું અને એક મિનિટ જેવું એને સારી રીતના ચલાવતા રહીશું. તો ટમાટર આપણા સારી રીતના કૂક ના થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો એને ઢાંકી અને એક મિનિટ જેવું આપણે એને કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે કિનારા પરથી તેલ છે આપણું સારી રીતના છૂટું પડી ગયું છે. તો હવે આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું. તો મેં મિક્સચર જારની અંદર અત્યારે પાણી ઉમેરી અને એની અંદર જેટલી પણ ટમાટરની પ્યોરી હતી એ બધી અંદર આવી ગઈ છે. તો એને સારી રીતના મિક્સ કરી લઈશું અને હજી આપણે એની અંદર એક ગ્લાસ જેવું પાણી ઉમેરી દઈશું. અહીંયા કને તમારે જેટલી ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. એને સારી રીતના આપણે મિક્સ કરી લઈશું અને હવે આપણે જે ગાંઠિયાને પીસ્યા હતા એને પણ ઉમેરી દઈશું અને ગાંઠો ના પડે એ રીતના એને સારી રીતના ગ્રેવીની અંદર મિક્સ કરી દેવાનું છે.
એક મિનિટ જેવું એને સતત આપણે ચલાવતા રહીશું. તો આ સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ જેવું એને કૂક કરી લઈશું, જેથી આપણી ગ્રેવી છે સારી રીતના કૂક થઈ જાય. તો પાંચ મિનિટ પછી એક વખત ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આપણો રસો છે એ થોડો ઘટ થઈ ગયો છે. તો અહીંયા કને આટલી થિકનેસ આવી ગઈ છે, થોડી થિકનેસ આવી જાય ત્યારબાદ હવે આપણે એની અંદર ડુંગળી ઉમેરી દેવાની છે. તો અહીંયા કને એકદમ ઘાટું નથી કરવાનું, જેટલું તમારે ગ્રેવીની થિકનેસ રાખવી હોય એ પ્રમાણે તમે પાણી અહીંયા ઓછું વધારે પણ કરી શકો છો. તો હવે આપણે એની અંદર એક એક કરી અને બધી જ ડુંગળીને ઉમેરી દઈશું. ગ્રેવી આપણી હાફ કૂક થાય ત્યારે ડુંગળી અંદર ઉમેરી દેવાની, એટલે બાકી આપણે ફરીથી એને કૂક કરીશું તો ડુંગળીની અંદર જે ગ્રેવી છે એ સારી રીતના એબ્ઝોર્બ થઈ જાય. તો હવે એને સારી રીતના મિક્સ કરી અને ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ જેવું કૂક કરી લઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, એક વખત આપણે જોઈ લઈએ. તો એક વખત આપણે એને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અત્યારે ગ્રેવીની થિકનેસ એકદમ બરાબર છે અને કિનારા પરથી તેલ છે એ સારી રીતના છૂટું પડી ગયું છે. તો કિનારા પરથી તેલ છે આપણું સારી રીતના છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. હવે આપણે ઉપરથી લીલા ધાણાથી એને ગાર્નિશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું શાક બની અને રેડી છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. તો સર્વ કરવા માટે મેં અહીંયા કને એક પ્લેટ લઈ લીધી છે અને હવે આપણે એની અંદર ડુંગળીના શાકને સર્વ કરી લઈશું. નોર્મલી જે આપણે ઘરમાં ડુંગળીનું શાક બનતું હોય છે એ અને આ બનાવો એમાં ઘણો ડિફરન્સ હોય છે. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, આની ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે અને ખાસ કરીને શિયાળામાં આખા લસણનું અને આખી ડુંગળીનું શાક બનતું જ હોય છે. આને તમે બાજરીના રોટલા સાથે, પરાઠા સાથે અથવા તો તમે રોટલી સાથે સર્વ કરી શકો છો. તો ઉપરથી મેં એચી લીલા ધાણાથી એને સારી રીતના ગાર્નિશ કરી લીધું છે. તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને આ શાક તમે ખાઓ તો પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું કાઠિયાવાડી શાક બની અને રેડી થાય છે. અને ફક્ત દસ મિનિટની અંદર બની અને તમારું શાક છે એ રેડી થઈ જાય છે. જો આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.